નમસ્તે, મારુ નામ ડૉક્ટર વિશાલ ચાંગેલા છે. હું બાળ હૃદયરોગ નિષ્ણાંત છું. હું ગર્ભસ્થ શિશુના હૃદયની સારવાર, આ ઉપરાંત તમામ પ્રકારના બાળ હૃદયરોગ અને એડલ્ટ્સ એટલે કે મોટી ઉંમરના વ્યક્તિમાં જોવા મળતા કે જે તેમને જન્મજાત હૃદયની તકલીફ છે, આ બધા પ્રકારના પેશન્ટની સારવાર કરું છું અને તેમના ઓપરેશન કરું છું. હું આ ફિલ્ડમાં 14 વર્ષથી કાર્યરત છું અને મારી પોતાની પેશન અને એક્સપર્ટીઝ જે છે એ દૂરબીન દ્વારા હૃદયરોગોના ઓપરેશન માટેની છે. બાળકોમાં ઘણા પ્રકારની હૃદયની તકલીફ થતી હોય છે. એમાંની ઘણી બધી તકલીફોની સારવાર દૂરબીન દ્વારા ફક્ત પગમાં નાનકડું ઘઉંના દાણા જેટલું છિદ્ર કરીને જ કરવામાં આવે છે અને આ પ્રકારના ઓપરેશનો બાળક માટે એક આશીર્વાદ સમાન બની રહે છે. હું એક મિશન પર છું અને આ મિશન છે 1 કરોડ બાળકોના હૃદયરોગની સારવાર. મારે આટલા 1 કરોડ બાળકોના હૃદયરોગને ટચ કરવા છે અને એમને ટ્રાન્સફોર્મ કરવા છે, એટલે કે એમને વ્યવસ્થિત ક્યોર કરવા છે. આ મિશનમાં મારી સાથે છે મિલા. આ જે મિલા છે એક સ્પેનિશ વર્ડ છે, એક દીકરી છે અને એનો અર્થ થાય છે મિરેકલ, એટલે કે ચમત્કાર. આ ઉપરાંત અત્યંત નિકટનું અથવા તો અત્યંત વહાલું વ્યક્તિ, એવો પણ એનો એક બીજો મિનિંગ થાય છે. આપણે સૌ બાળકો આપણા વહાલા હોય છે અને જ્યારે એ લોકોને હૃદયમાં કંઈ તકલીફ હોય અને એની સારવાર થઈ જાય ત્યારે એક પ્રકારનું નવું જીવન જ્યારે બાળકને મળે ત્યારે માતા પિતાને એવું લાગે છે કે એમના જીવનમાં એક ચમત્કાર થયો. તો આવો આપણે સૌ આ અભિયાન એટલે કે આ મિશનના સહભાગી બનીએ. બાળ હૃદયરોગમાં થતી અલગ અલગ પ્રકારની સમસ્યાઓ માટે સમાજમાં એક જાગૃતિ કેળવીએ અને એમને યોગ્ય જગ્યાએ લઈ જઈ, યોગ્ય બાળરોગ નિષ્ણાંત પાસે, એ તજજ્ઞ પાસે લઈ જઈ અને એની સારવાર કરાવીએ અને એમના સ્મિતમાં આપણે સહભાગી થઈએ. અસ્તુ.